ભાવનગર કુંભારવાડા નારી રોડ પર ડમ્પિંગ સાઇટ પર આગ લાગવાની ઘટના. ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ પર ડમ્પિંગ સાઇટમાં કચરાના ઢગલામાં અચાનક આગ લાગવાના સમાચારો મળી આવ્યા છે. આ ઘટનાએ તાત્કાલિક લોકોમાં હડકંપ મચાવી દીધો હતો. કચરાના ઢગલામાં લાગી આગથી ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ફેલાઈ ગયા હતા અને આસપાસના વિસ્તારોમાં ગંધ ફેલાતી આગ લાગવાનું કારણ હાલ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી, પરંતુ પ્રાથમિક જાણકારી અનુસાર ગરમી અથવા કચરામાં રહેલી જ્વલનશીલ વસ્તુઓના કારણે આગ લાગી હોવાની સંભાવના છે. ડમ્પિંગ સાઇટમાં આવા કિસ્સાઓ વારંવાર બનતા હોવાના કારણે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે. આગની જાણ થતાં સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝવવાનું કાર્ય શરૂ કર્યું. આગ વિક્રમ સમય માટે વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી, પરંતુ ફાયર ટીમે મથામણ અને જુસ્સાથી આગ પર કાબુ મેળવી લીધો. ઘટનામાં સદનસીબે કોઈ પણ જાનહાનિ થયેલ નથી, માત્ર કચરાનું નુકસાન થયું છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાં રહીશોએ ઘૂંટણાવાતી હવામાં મુશ્કેલી અનુભવી, પરંતુ મોટી દુર્ઘટના ટળી છે. આ ઘટના બાદ સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળ્યો છે. ડમ્પિંગ સાઇટની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે વારંવાર આવી ઘટનાઓ બને છે અને આસપાસના રહીશ રહેવાસીઓમાં ખતરામાં મૂકવામાં આવે છે. તેમણે તાત્કાલિક ડમ્પિંગ સાઇટની વ્યવસ્થામાં સુધારાની માંગ કરી છે. ફાયર વિભાગે જણાવ્યું કે કચરાના ઢગલામાં આગ લાગવી સામાન્ય છે, ખાસ કરી અને જ્યારે ગરમી વધે છે અથવા કચરામાં રહેલી કેમિકલ સામગ્રી જ્વ- જ્વલનશીલ બને છે. તેઓએ આ પ્રકારની ઘટનાઓ ટાળવા માટે યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત કરી છે. શહેરના નાગરિકો હવે નગરપાલિકાને જવાબદાર ઠેરવી રહ્યા છે. ડમ્પિંગ સાઇટ પર કચરાના પ્રબંધની આડેધડ સ્થિતિની નાકામીને કારણે આવી દુર્ઘટનાઓ બને છે. લોકોના સ્વાસ્થ્ય અને સુરક્ષાને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક વ્યવસ્થાપન સુધારવા અને નવું પ્લાનિંગ કરવા નગરપાલિકાને અપીલ કરવામાં આવી છે. આ ઘટના એક ચેતવણી રૂપ છે અને ડમ્પિંગ સાઇટના મેનેજમેન્ટ પર ધ્યાન આપવાની જરૂરિયાત પર પ્રકાશ પાડે છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.